લાલભાઈ, કીર્તિ પટેલે ઘણા આ તો ખજૂર છે, આની પેલા હજી હમણાં આની પેલાનું નામ નથી લેતો આમાં
નો
અને આમ જો આપણે શું કરવાનું છે લાલભાઈ, ખબર હે?
કોલમાં.
હા,
જય દ્વારકાધીશ, જય મુરલીધર. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આગલા વિડીયોમાં તમે બધાએ બહુ સારો સપોર્ટ કર્યો છે, સારા વ્યૂઝ આવ્યા છે, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, તમને ખબર જ છે, અત્યારે સોશિયલ મીડિયામાં જે લાલાભાઈ આહિર અને કીર્તિબેન પટેલ વિચારે વિવાદ ચાલુ છે ખજૂરભાઈ ના મકાન બાબતનો. તો એમાં એક કોલ રેકોર્ડિંગ છે. લાલાભાઈ આહિરને કીર્તિબેન ફોન કરે છે અને ખંડણી મંગવાનું વાત કરે છે કે પૈસાનો તોડ કરવાનો વાત ચાલે છે કે એના પૈસે મારે આ કરવું છે ને ઓલું કરવું છે. તો લાલાભાઈના પડકારમાં એક જવાબ આપે છે અને ઘણું કહે છે કે ભાઈ તું સમજી જા કે આ વસ્તુ ના કર, કોઈ વસ્તુ વિરોધ કરમાં, રહેવા દે. ઘણું સમજાવવામાં આવે છે, ઘણા એવા લોકો મોટા લોકો તરફથી સમજાવવામાં આવે છે કીર્તિ પટેલને કે ખોટો વિરોધ રહેવા દે, તો કીર્તિ પટેલ સમજતી નથી અને લાલાભાઈ આહીરને ફોન કરે છે. અને લાલાભાઈ આપને પર્સનલમાં એ કોન્ટેક્ટમાં એક રેકોર્ડિંગ મોકલ્યું છે, તો આપણે વ્યુઅર્સને બધાને પહેલાં એક રેકોર્ડિંગ સંભળાવશું.
લાલભાઈ, કીર્તિ પટેલે ઘણા આ તો ખજૂર છે, આની પેલા હજી હમણાં આની પેલાનું નામ નથી લેતો આમાં
નો મારે.
અને આમ જો આપણે શું કરવાનું છે લાલભાઈ, ખબર હે?
કોલમાં.
હા હા,
હવે ચોખ્ખું કહેવાનું છે કે જો તારા મેટર બંધ કરાવી હોય ને તો તું અમને આટલા રૂપિયા દે, અમારા ગરીબોના ઘર બનાવવા છે ઈ પૈસેથી. શું કરવું છે લાલભાઈ?
બરોબર બરોબર.
આ રાજદીપ રીબડા વાળું જયારે હતું ને,
હા હા, જો હું એ જ વાત કરું છું.
હમ.
રાજદીપ રીબડા વાળાનું જયારે હતું ને ત્યારે હું પાછી નથી પડી. રાજદીપ રીબડા હારે હું સમાધાન કરવાય નથી ગઈ. રાજદીપ રીબડા મારા ગુરુજી પાસે આવ્યો તો રાજદીપ રીબડાએ અનુરુચિએ જયારે કીધું કે બેન બા સમજો, તમારું જે કઈ પણ લેતી દેતી છે એ અમે પૂરી કરી દેવી છે, તમે કાલથી કોઈ જાતનું લાઈવ કરતા નહીં.
નહીં.
મારે 15 લાખ રૂપિયાનું લેતી દેતી હતી, એ મારી લેતી દેતી રાતોરાત પૂરી કરી અને મેં એ પૂરું કર્યું.
હમ.
બોલો.
તો મિત્રો, તમે સાંભળ્યું, કીર્તિ પટેલ એના મોઢે બોલે છે કે રાજદીપ રીબડાએ એને 15 લાખની લેતી દેતી પતાવી, 15 લાખ રૂપિયા લઈને બવાલ પતાવી છે. તો કીર્તિ પટેલને હજુ એમ છે કે ખજૂરભાઈ જોડે કંઈક સારા પૈસા મળી શકે અને એ બવાલ પતાવે, સમાધાન માટે પૈસા મળે. તો રાજદીપ રીબડા તો જો કે આપી શકે એમ છે, પણ ખજૂરભાઈ નહીં આપે. અને ખજૂરભાઈ ખોટો છે નહીં, ખજૂરભાઈ ખોટા દાવાના નથી, ખજૂરભાઈની હારે આઢારે વરણ છે એમ. અને કીર્તિ પટેલ હજી એ કહે છે. અને બીજું એક રેકોર્ડિંગ છે, પછી આપણે એ સાંભળીએ. ચાલો સાંભળો.
બેન, હા કીર્તિ બોલ.
આવી ગયો.
હાલો
હાલો. હા.
હલો,
હા હા.
આપણું એવું કહેવાનું થાય, ખજૂરભાઈ ને ફોન કરીને કહી દેવાનું ભાઈ, બરાબર.
નહીં, એમ નહીં, જો આ બધી વસ્તુ છે કેવું છે ખબર, એની પર્સનલ લાઈફ કેવાય.
મારી વાત સાંભળો લાલભાઈ, 6 મહિના થયા કીર્તિ પટેલ વોન્ટેડમાં છે સુરતના કેસમાં, 6 મહિના થયા.
હમ.
એ માણસે
ઈ ઉપર મને કેસ છે લાલભાઈ, બોલો.
2 કરોડની ખંડણી માગી, એનો કેસ કર્યો, બરાબર.
હમ, એ વાત સાચી. હા, મને ખબર છે આ.
એ 6 મહિના થયા કીર્તિ પટેલ વોન્ટેડ છે. હાલો,
પણ હું તમને સમજો, હું તમને ગેરંટી આપું લાલભાઈ, ઈ કેસમાં હું કોઈ દી હાજર નહીં થાઉં ને કઈ નહીં કરું.
પણ ઈ જ હું કીર્તિને હું બેન. હમ.
ઈ કેસ એમનામ ન પતાવું ને, તમે આ મને બેન માનો છો ને, તો એક વાર બેન ઉપર ભરોસો કરી જો.
હમ. હા
હાલો,
હા, હું ભરોસો કરું, હું ના નથી પાડતો કે ધારો કે જો ખજૂરભાઈ એમ કહી દે.
મારા ભાઈને ક્યારે નીચું જોવું પડે ને એવું કામ આ બેન નહીં કરે.
હા.
સમાધાન કરું ને.
તોય મારા ભાઈને પેલો ફોન કરીશ. બોલો પછી કઈ?
હા બરાબર, 100%ની વાત છે. હા.
હે લાલભાઈ, સમાધાન કરે ને કીર્તિ પટેલ રેકોર્ડિંગ કરો મારો ભાઈ, સમાધાન કરવું ને.
નહીં બેન, ભલે મને ને ભલે મારે કઈ બેન, જો હું દ્વારકાધીશ ના હમ ખાઈને કહું, મુરલીધર ના હમ ખાઈને કહું કે મને કઈ મોટો થવાનો શોખ નથી, પેલી વાત એ. ને હું સત્યનો સાથ આપી કે જો હજી હું તમને કહી દઉં કે જો એ જગ્યાએ ખજૂરભાઈ સત્ય છે તો હું ખજૂરભાઈ આઈને રહી બેન.
લાલભાઈ નું હાલ એટલું કઉ છું, બીજું શાક નહીં તો કઈ નહીં, ખાલી સહકાર આપો.
જો.
એને રત્ન એવોર્ડ જોઈશે.
હા હા
શું એને રત્ન એવોર્ડ લેવો છે સેવાનો.
હા.
હા.
લાલભાઈ છે ને લાલભાઈ, એ લાલભાઈ બધા વિડીયો બનાવી સત્ય બનાવે છે, બરાબર?
હમ
એમને લાગે કે આ વાત સત્ય છે, એના ઉપર વિડીયો બનાવે.
હમ.
પણ લાલભાઈ ભલે અરખમણા છે, પણ એ સત્ય બોલે છે.
હા.
તમે જોયું મિત્રો, આગળ રેકોર્ડિંગમાં જે સમજુ લોકો છે એને બધાને સમજાઈ જ ગયું હશે કે શું છે હકીકત. અને પછી એક સુરેન્દ્રનગરના નાગરકા ગામ, હા I think Nagarka જ ગામ, નાગરકા ગામમાં બે નાના એવા ભાઈઓના, અપંગ ભાઈઓને ખજૂરભાઈ સરસ મજાનું ગામ થકી પ્લોટ ફાળવીને મકાન બનાવી દેવામાં આવ્યું હતું. જેમાં એક બેન છે ખોટા વિરોધ ઉપાડે છે અને મકાન ઝડપવાની, ટૂંકમાં મકાનમાં કબજો લેવાની વાત કરે છે, જેમાં ઘણા લોકો દ્વારા એ બેનને અને ઓલા ભાઈઓને ધમકી આપવામાં આવે છે. તો ત્યાં આપણા લાલાભાઈ આહિર, જે આપણે આહિર સમાજનું ગૌરવ, ત્યાં જઈને શું વાત કરે છે અને શું હકીકત છે ને એ સમજાવે છે. આપણે એ વિડીયો જોવો તમે.
આખે આખા ગામ લોકો છે, ગામના સરપંચ છે. આજે આપણે હવે સરપંચને પૂછીએ
આખું ગામની હાજરી હતી. પંચાયતને આ પ્લોટ ફાળવામાં કોઈ વિરોધ નથી અને પંચાયત તરફથી ફાળવામાં આવ્યો છે. અને ખજૂરભાઈએ ગામમાં વેચાતો પ્લોટ રાખવાનું કીધેલું પણ ગામમાં ન મળેલો. હવે આ બેન દ્વારા અમુક અસામિક તત્વો દ્વારા અને ધમકાવવામાં આવે છે. જે વારંવાર એક વિધવા બેન છે એને પણ ધમકાવીને કાઢી મૂકેલા. અહીંયા બાજુમાં પાયા હોત પડ્યા છે ગળેલા અને એને મકાન થવા નથી દીધેલા. આ બેન દ્વારા બધા પાસે ધમકી અપાવવામાં આવે છે અને આમની ધમકી જ આપેલી છે કે તું આ મકાન ખાલી કરી નાખજે, તારું મકાન પડી જાય છે. ઘણી બધી ગાળો ગલત કરેલી છે.
ને ભાઈ, કોઈને બીવાની જરૂર નથી. ધમકીઓ મારવા વાળા ભલે માર્યા રાખે, પણ આ બેનની સાથે અમે ઊભા છે હો. એટલે જે મનમાં ફાંકું હોય એ કાઢી નાખજો ને જેને પણ ફોન કરવો હોય અહીંયા કર્યા રાખજો. અઢારેય વરણને કહેવા માંગુ છું કે કહાની આખી આશે ને જો એ બેન પાસે કઈ આના પ્લોટના કાગળિયા હોય તો એ બેન ચોક્કસ આવે તો એ કઈ કાર્યવાહી કરી દે. કઈ પુરાવા બેન પાસે છે નહીં, એટલે એ વાત બોલે હાલે નહીં. પ્રૂફ જોઈએ કે ભાઈ અહીંયા જે મારા પ્લોટના કાગળિયા હતા બધી વાત ખોટી છે. એટલે આમાં કઈ ખજૂરભાઈનો કઈ વાંક છે જ નહીં. આ મેટલ આખી દેરાણી જેઠાણીની છે.
ઈ બેન રહ્યા ને એ વારંવાર બધાને સડાવી અને અહીં કણે મોકલ મોકલ કરે છે. આ મકાન જે છે ને એ બેનને એમના મગજમાં એવડું ઈ છે કે આ લોકોને સારું મકાન થઈ ગયું ને મારે કેમ કાંઈ ન થયું. એટલે ઈ બેન વારંવાર બધાને ચડાવી અને મોકલી દે છે. પછી એના
અને અત્યારે સમસ્ત ગ્રામજનો બધા જ લોકો અહીંયા ઉપસ્થિત છે. આ કોઈ એકલવાઈ વાત નથી.
ને કીર્તિ પટેલ, મારે તને ખુલ્લે આમ કહેવાનું, તને હવે અહીંયા હું ગામના સરપંચને કહેવા માંગુ, ઈ બેનને છે ને પ્લોટ હજી ફરવી દે, પણ જો તે તારી માનું દૂધ પીધું હોય, જો તને ખુલ્લે આમ કહું, તે તારી માનું દૂધ પીધું હોય તો ઈ મકાન બનાવવાની જવાબદારી તારી. લાલો આહિર તને ચેલેન્જ કરે, ઈ બેનને મકાન બનાવી દે તું હાલ. હવે અમારા અઢારેય વરણને જોવાનું છે કે કીર્તિ પટેલ હવે મકાન બનાવી દે. હવે ખોટે ખોટી હુકામે હાલી નીકળે, ગમે એનો ફોન આવે એટલે તું એમ કહી દે કે હું સપોર્ટમાં શું કરી દે સપોર્ટમાં, ત્યાં 10 લાખનું મકાન તું હવે બનાવી દે. મિત્રો, ગામ પંચાયત ને પણ પૂછીએ કે ભાઈ પ્લોટ ફાળવી દે કે નહીં? ભાઈ તમે ફાળવી દો,
હા, પંચાયતમાં ફાળવવામાં આવશે.
આવશે ને?
આવશે, આવશે.
રેડી? આમાં કઈ ખજૂરભાઈ નો વાંક જ નથી ભાઈ. દેરાણી જેઠાણીના ઝઘડાની અંદર ખજૂરભાઈ નો કઈ વાંક નથી. ને કીર્તિને ફોન કર્યો તો ખુલ્લે આમ કહેવા માંગુ કે કીર્તિ થોડી કઈ ડીએસપી છે. હજી એક વાત કહેવા માંગુ કે ગામ લોકો મેળથી એવું જાણવા મળ્યું કે ઈ ભાઈજી છે ઈ અપંગ નથી, દારૂ પીને ગાડી ભટકાઈ ગયા હતા એમાં ઈ લોકો અપંગ થયા છે એવું જાણવા મળ્યું આપણે. એટલે હવે કીર્તિ તોય પણ અમને કઈ વાંધો નથી. તને હજી કહેવા માંગુ છું, તો હવે મકાન બનાવી દે હાલ. ને મિત્રો, ખજૂરભાઈ ને પ્લોટ ફરવી દે હો. કીર્તિ ખુલ્લે આમ ચેલેન્જ છે લાલા આહિરની. ને માતાજીની દયાથી તારા તોડ પાણીના પૈસા તો તારી મેરે ગણાય છે. તને હવે ગામના લોકો પ્લોટ ફરવી દે, હવે તું એ લાવો લે ભાઈ, ફરવી દે પ્લોટ. આ ખજૂરભાઈએ મકાન બનાવી દીધું હતું ને આ પેલા કેવું હતું જિંદગી જીવતા ને અત્યારે મિત્રો કેવી જિંદગી જીવે એ પેલા તમે અઢારે વરણ જોવો. આ ઘર મિત્રો તમે જોવો પેલા, ને આ લોકો બિચારા બે એટલે બે અપંગ છે. તમે વિચાર તો કરો કે આ ખજૂરભાઈએ આવો આવો આખે આખું મકાન અહીંયા બનાવી દીધું ને આમાં અમુક અમુક આ હલકીની આ જે કીર્તિ છે મિત્રો, તમને બધાને ખબર છે કે ખજૂરભાઈનો કઈ વાંક છે જ નહીં આમાં. તારામાં હિંમત હોય તો મેં પેલા જ કીધું તું કીર્તિ, તારામાં હિંમત છે ને તારા કરતા મારામાં છે, સમજાણું? મને બધી વાતે લડતા આવડશે કે આ લોકોની પરિસ્થિતિ જો તું પેલા કેવા હતા ને અત્યારે એની હાલત હું છે, એને બિચારાને અત્યારે શાંતિથી જીવવા તો દે. આ જેટલા જેટલા ગરીબ લોકો છે એને જીવવા દે તું. તને કીર્તિ મોઢે કહું છું, મોઢે મારી સેલેસ હવે તું સ્વીકાર કે હવે તું અહીંયા ઘર બનાવી દે. તને જે વ્યક્તિનો ફોન આવ્યો ને હવે એ વ્યક્તિને તું ઘર બનાવી દે. મિત્રો, એટલે હું અઢારે વર્ષને કહેવા માંગુ છું, બીજી કઈ કહાની નથી. જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. સમજાઈને વંદન, બાકી અભિનંદન. જય શ્રી રામ.
લોકો સમજી ગયા છે, બધાને ખબર જ છે. તો વિડીયોને આપણે અહીંયા જ આરામ આપીએ. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મળીએ પાછા એક નવા.
नायक नहीं, खलनायक हूँ मैं।